આ કેમ છો કલેજા? સ્વાગત છે તમારું પાછું અમારા નવા વિડીયોમાં. કેમ કે અમારા વિડીયો આવા નવા આવશે તો તમે અમારા વિડીયો જોજો અને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કેમ કે અમારા વિડીયો અમે ગામડે જાય ત્યાં મગફળી જોગી ત્યાં ગાડીમાં બાકાચીકી બોલાય એવા જ વિડીયો આવે, તો જોઈ લેજો અમારા માણસોને,
આ જોવો ગામડું, અમારી ટીમ એકે ફોર્ટી સેવન શંકરભાઈ
અમારા માણસો લાઈવ ગયો.
આ મારો તૂટી ગયો,
અબ્રામ
આનો તૂટી ગયો તો બતાવો.
આનો ફોન પડ્યો શંકરભાઈ
ફોન તૂટી ગયો.
શંકર સવારે કાલે ફોન તૂટી ગયો તો રાતે પડ્યો તો.
પરમદી લીધો છે ફોન ને જો ગાડીમાંથી પડ્યો. આ ચણાનું વાવેતર હાલે છે, જોઈ શકો છો તમે.
આ જો મસાલો ખાવો હવાર હવારમાં, આને ખાઈને તો કામમાં ફૂર્તિ આવે કાકા, ફૂર્તિ. એકસો પાંત્રીસ નો માવો ખાવ ને ધબધબાવો કામ.
હવે એક ઠેકાણું છે.
હવે એક ઠેકાણું બાકી છે. આ ગાડી પેક થઈ ગઈ. અત્યારના જે આઠ જ વાગ્યા, આઠ વાગ્યામાં અમે અડધી ગાડી ભરી લીધી. પછી દસ વાગે થાય ને તો બીજી ગાડી કમ્પ્લેટ. તો આવા મજૂર હોવા જોઈએ. કેમ કે જો મજૂરના મોટા બતાવતો તમારા બધાના
ગટી હટે એ બધા ભાગે હો.
ઓલી નીકળી ગઈ.
એક જ હાલે, ગટી ગટી ને ગટી.
તમારે ઉના ગટી ભાઈ શેરિયામાં હોય ને તો બાકા ચીકી બોલી જાય. વાયા ભલે ને હાલવા વાળા ભરાયા બધા લાલ લાલ જ થઈ જાય.
ગાડી અહીંયા રાખી દો કા, ગાડી અહીંયા રાખી.
તો શરદીના કારણે ઉધરસ થઈ ગઈ થોડી થોડીક, એટલે વાંધો ન આવે ને. માં બતાવો બધાને, પછી બતાવો છે પાણી.
આ જો અહીંયા પાણીમાં ભરાઈ ગયો છે, વરસાદ પડી ગયો છે અહીંયા, તમે જોઈ શકો છો. ગાડી અમે લઈને જાય છીએ, અહીંયા વરસાદ જોવો આવ્યો છે, છાંટા છાંટા ચાલુ જ હતા સવારે વહેલા. ટાઢ એવી હતી. જો ટાઢ કેવી છે, સાલ ઉઠીને બેઠા છે ગટ્ટી જાકી પહેરીને બધા જોઈ શકો છો.
અમે તો મસાલો વસાલો ખાઈ
ટાઢ ફૂલ છે અહીંયા ગામડે.
ગામડાનો હવાર હવારમાં વ્યૂ એવું મસ્તીનો આવે ને ગામડાનો કે એક નંબર.
જો તમે સૂર્યદેવ જોઈ શકો છો. સવારે વહેલો જોવો, આવો નજારો જોવા મળે. તમે વહેલા ઉઠો મારા દોસ્તો, મારા ભાઈ.
જો નહીં તમે જો મસાલો કેમ બન્યો જો ખાલી હવાર હવારમાં આવો મસાલો ખાય તો દી એક નંબર જાય.
જો ઓરિજિનલ હો, ઓરિજિનલ ને આ ઓરિજિનલ ગાયના દૂધનો, ભેંના દૂધનો ચા પી, વાહ વાહ વાહ, મોજ પડી જાય ભાઈ, મોજ પડી જાય. જોઈ શકો તમે સ્કૂલની છોકરાની સાવ કેવી છે. તમે જરાક સરકાર નિમત્રી કરો. અહીંયા જોઈ શકો ગામડે છોકરાઓ આલી અહીંયા છેક ભણવા આવે છે બિચારાઓ. ગામડામાં આવી નિશાળ હોઈ શકે છે. રસ્તા જોવો તમે, જરાક જોઈ શકો છો તમે, સુમસાનમાં છોકરા એકલા આવે ભણવા, લાઇટ નહીં, કાંઈ નહીં.
ખમા
અમારા દાદુભાઈ મોજમાં છે, આમ ફાંકી ખાઈને મોજમાં આવી ગયા છે.
ખમા હવાર હવારમાં ટાઈટ લઈ ગઈ હે.
અમારી ટીમ જોવો તમે, ઉપર બેઠા છે હાજીભાઈ, અબ્રામભાઈ.
આ ઇબ્રાહિમભાઈ નો મોટો બતાય, મોટો બતાય. ઓય ઇબ્રાહિમભાઈ,
અબ્રામભાઈ, અબ્રામભાઈ ફાંકી ખરાવો.
ઓય ઇબ્રાહિમ, લે લે લે.
પાલા પાલા, આ મસાલો લાવ.
આ ભાઈ શરમાઈ હે, આ ભાઈ શરમાઈ હે.
શરમાય છે, એનું જરાક મોઢું છે ને વાંકા ચૂકું જેવું છે. આ ફાંકી મને દઈએ, જોઈ શકો તમે મિત્ર, મારી ડાર્લિંગ છે ઈ. જરાક છોકરી જેવું મોઢું આવે છે એનું.
ડાર્લિંગ શરમાઈ ગઈ હે.
તો પછી આગળ મહિલા આપણે વિડીયોમાં, તો કન્ટિન્યુ રહેજો.
ઘટે
થઈ ગયા કંઈક બે શબ્દ.
ગામડે અમે ગાડી ભરવા આવ્યા છીએ. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને યુટ્યુબમાં તમે, બરાબર.
ઓ બકાજી કી. તો હવે બીજા ઠેકાણે જઈએ. હમણાં બીજું ઠેકાણું આવી જાય, ત્યાં ગાડી અડધી ભરવાની બાકી છે તો ભરી લઈએ. તમે જોઈ શકો છો જ્યાં ગાડી જાય અમારી.
રમવાને લાગી ગયું છે.
ધંભાને હાથમાં લાગી ગયું, લોહી નીકળી ગયા હવાર હવારમાં. ઓહો,
તમે જો તમારા વિડીયો તમને દેખાડી છે અમારા, જોઈ શકો છો.
હવાર હવારમાં ધંભાને લાગી ગયો. હવે બેન્ડર ટેપ લેવી છે.
ગુલાબ લાગી ગયું છે, આમાં ગાડી ભરાશે નહીં મારાથી, તમે જોઈ શકો છો દોસ્તો.
હવે ગુયન લવલી લગાડવાની તૈયાર. ગુયન હું ઓલી ફેરવડાવડી લગાડવાની તૈયાર.
ફેલ હવે
એ
તમે મારી
રસ્તામાં
ફેરવડાવડી નહીં.
આંગળી જોઈ શકો છો, આંગળી આમ નથી થતી મારી, મારે ઘરે જવું જોશે, બરાબર.
હવે આને ફેલ ઘરે જવું જોઈએ રમાને.
આમાં જો મારી આંગળી આમ નથી થતી, જો હું ગુલાબ લાગી ગયું શંકરભાઈના હિસાબે. શંકરભાઈ ગુલાબ આમ કરીને તમને લાગી ગયું છે.
હવાર હવારમાં ધંભાને લાગી ગયું એટલે ધ્યાન રાખવું જોઈએ, કેમ કે કાંટા વધારે આવે રસ્તો.
આને તો લાગી ગયું, તો હવે તમે તમારું ધ્યાન રાખજો. મારા કલેજા.
તમે તમારું ધ્યાન રાખજો, મારા લઈ જાઓ, કેમ કે તમારી ચિંતા અમને થાય જ છે.
જાઓ તમે હસતા રહ્યો, તમે
કેમ કે અમારા વિડીયો તો આવા આવતા જ રહે, તમે હાજર નહીં હોય તો જોશો કેમ?
તમે હસતા રહ્યો, તમારા પરિવાર સાથે જોવો તમે અમારા વિડીયો, બરાબર. કોમેડી વિડીયો અમારા જોઈ શકો છો તમે.
બરાબર બરાબર બરાબર.
અમારા વિડીયોને લાઈક કરો, લાઈક કરો મારા દોસ્ત, પ્લીઝ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, કમેન્ટ કરો, બરાબર.
સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, કમેન્ટ કરો.
અમારી ટીમ જોઈ શકો છો, અહીંયા બેઠી છે એકે ફોર્ટી સેવન.
હા, અમારી ટીમના માણસો તો અઘરા ભાઈ, એન્ટિક એન્ટિક જ પીસ છે.
આ મારી ડાર્લિંગ છે, મારી જાને મન છે.
હા ડાલી, એ અમારા અજગરભાઈ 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 જો છેલ્લે નો આવ્યો બા.
કિસ કિસ કરવી છે મારે. ઓય ઇબલા, ઓય ઇબલા, ઓય આંગળી આંગળી જો.
ઓ ઈબલો બેરો.
સિંગર નું આય. હા, સિંગર નું આય.